માગો વેશ ના આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. જો આજે છે ને મસ્ત મોર્નિંગ થઈ ગઈ ને અત્યારે મેં સવારમાં છે ને થોડાક છાંટા આવી અને વયા ગયા છે ને. બાકી કાલ તો આખો દી તડકો હતો, આપણે માતાજી હાલીને ગયા અને આખો દી તડકો હતો. અને આજે અત્યારે મેં થોડાક વાદળા થયા, પછી અડધી કલાક થાય ને એક વાદળું નહીં રહે. જો અત્યારે છે ને થોડાક વાદળા થયા, જોયું? અત્યારે જો પવન થોડોક બગડાય છે અને જો આગળ વાહ લગું ખુલ્લું થઈ જાય. જો અત્યારે મેં આટલા છાંટા આવી ગયા, જોયું? હા, કાલ ભાઈની સામાન ભરી આવ્યા, અડધું ઉતારતા આવ્યા, બાકી જો બધું ભરી આવ્યા. આમાં હું એ મને નથી ખબર. ફલાણું ઢીકણું પૂછણું બધું હે આમાં વગેરે વગેરે વગેરે. એ જીમાં દુકાન ઉતારવા જવાનું છે. અને વાગવાની વાત કરીએ તો વાગ્યા છે 8:30 જેવું થયું છે. અને માલ બાલને દોઈ અંદર બાંધી અને બધું હાવ નવરા, એ કામ જ નમરે. અને નાહી ધોઈ મળતપી દાદાએ જાઉં, માતાજીએ જાઉં. અને આજે આવે છે આપણે પિયુષભાઈ, વિંજલ પરથી આવે છે પિયુષ, અને આવે છે આપણા લખનની એક વાછડી જોવા માટે. કેમ કે હવે લખનને એને ગાયું બહુ હામટી થઈ ગઈ ને એટલે એને વાછડી દઈ દેવી છે. તો પિયુષના ભાઈને લેવાની છે. પિયુષ કહે તો અમે આજે આવી ચક્કર મારી જઈએ. મેં કીધું કંઈ વાંધો નહીં, આવો, welcome. તો એ બસ આગળ આવીએ 9:30 વાગે ત્યાં નીકળીએ એટલે 10 વાગે અહીં પૂગ્યા છીએ. ત્યાં સુધીમાં આપણે નાહી ધોઈ અને મંદિરે જઈ આવી, પછી ત્યાં આવી જાય. નાહી ધોઈ અને થઈ ગયા તૈયાર. અને છે ને આપણે જો અત્યારમાં બહુ જબરું કામ કરી નાખ્યું. આપણે છે ને આ ગેટ ઓલો જે વરસાદને પવન આવ્યો ને તો અહીં ને પડી ગયો હતો, એટલે પડી ગયો હતો એટલે અહીંથી લાકડું ભાંગી ગયું હતું, એટલે છે ને નમી ગયો હતો. અને અત્યારે જો આપણે પાછો હરખો બાંધ્યો, એક મસ્તીનો એક માળો રાખ્યો ચકલીનો, અને જો આ ગેટ પાછો હરખો બાંધ્યો છે. એટલે હું વેલે આમને આવતી જઈને બાંધી વેલ, કેમ કે આખી ઓલું પવનનું બહુ થયું ને તો એમાં છે ને બધું છૂટી ગયું હતું. અને બાકી જો થોડીક વેલ કાપી એવું કર્યું. અને હવે જાઉં છે મારે માતાજીએ અને દાદાએ દર્શન કરી આવું. અને ત્યાં લગભગ ઓલા આવી જાય છોકરા. મળતી દાદાએ દર્શન કરી અને અત્યારે આવી ગયા છે અમારા માતાજીના ઓયડે. તમે બધા જો દર્શન કરી લ્યો. ચામુંડમાં, રાંદલમાં અમારા કુળદેવી છે અને ખોડિયારમાં પણ છે અમારા કુળદેવી. આ જો ખોડિયારમાં બધા દર્શન કરી લ્યો. અને આ છે દગાઈચા દાદા અમારા હુરાપુરા, જે આ પીપરાણા ગામે છે ને મંદિર છે દાદાનું મોટું. અને દર્શન કરી અને હવે બસ જવું છે ઘેર. અને હવે લગભગ ઓલા થોડીક વારમાં આવ્યા નથી એટલી વાર છે, જોઈએ હવે વાછડી ગમે તો લઈ જાહે, નકર તો હરીવાલા બીજો હું. અને કામકાજમાં તો હાવ નવરા. બાપુએ મોટર કરી ચાલુ કાલ હાંજની પાણીની, અને વરસાદ તો વયો ગયો, આવવાની આહ છે નહીં. અને જો આવી જાય છતાંય તો કંઈ વાંધો નથી, બાકી પાણી કાઢી જાય હજી છે ત્યાં સુધી કાઢી, પછી તો જોવાય શું થાય.
હાલો, તો હમણાં છે ને પિયુષ ને એ બધા આવ્યા હતા, એ જોઈને વયા ગયા. આપણે વિડીયો ઉતારવાનો છે ને હાવ એટલે હાવ ભૂલાઈ ગયો, જરાય ઓહાણ નતો વિડીયો ઉતારવાનો. અને વાછડી લઈ ગયા છે એ, અને હજી જો કે ભરવા આવ્યા જ છે ભાઈ, તો જોઈને ડાયરેક્ટ વયા ગયા હતા. અને હવે જઈને ભૂકા ઉપરથી ચડાવવાનો વિચાર છે વાછડીને. અને હજી બે ઓરીજનલ ગીર બ્રીડની વાછડીઓ છે, કોઈને લેવી હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં ડાયરેક્ટ ડીએમ કરજો, તો ફોટા વિડીયો મોકલશું. અને એક વાછડી આજે છે ને આપણે શું કે હા ભાઈબંધમાં જ દીધી છે, એટલે વાંધો નથી, હખણી થાય એવી છે. અને બીજી હજી બે વાછડીઓ આપવાની છે, કોઈને જો જોતી હોય હખણીયું થાય ત્યાં તો ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો. અને હમણાં જો યુટિલિટી આવે ઠાઠું મારી દઈએ. અને લખન જોઈ ત્યાં ખીલા ઉપાડે બધા. જો આ વાછડી છે ને લખન આપી છે, ભાઈ ભરવા આવી ગયા. અને જોતા વાહે બધી ગાયું રાડો રાડ થઈ. હા ગૌરી, લે આ તો બિચારી એમને ચડી ગઈ. હાલો મિત્રો, આપણે છે ને મસ્ત વાછડીને ભરાવી દીધી અને વાછડી પૂગી ગઈ. ફોન આવી ગયો કે વાછડી અહીંયા મસ્ત સેફ રીતે પૂગી ગઈ છે કમ્પ્લેટ. અને ખાઈ પીને પછી હુઈ ગયા હતા આરામથી. જવાનું હતું પાણી વારવા, પણ લાઇટ હતી નહીં એટલે પછી ક્યાંથી પાણી વારવા જાય. અને બસ જો મેં માલને બધાને બહાર કાઢ્યા અને માને પોદરા ભેગા કરી દીધા, એટલે મા આગળ વાહિંદા કરી નાખીએ. અને મારે અત્યારે હવે જવું છે વાડીએ એક ખડની ભારી વાટવા માટે, અને બાપુ વારે છે પાણી. આજે હું અત્યારે જાઉં તો ખડની એક ભારી વાટતો આવું ને હમણાં કેદીનો વાડીએ ચક્કર મારવા નથી ગયો. આપણે ઓલી હેઠામાં દવા મારી હતી, એનું હવે શું થયું એ મને નથી ખબર. પછી જોતા આવી, ચક્કર મારતા આવી કે દવા બવાનું ગણ થયો કે નથી થયો, એટલે જોઈ આવીને ચક્કર મારી આવીને તમને પણ દેખાણી શું થયું, ખડ બરી ગયું કે રહી ગયું કે શું થયું. હાલો તો હું ખડની ભારી એક વાટતો આવું, દોરીને પટોરું બધું લઈને ભેગું. તો મિત્રો પહેલાં તો તમારું રિઝલ્ટ જો, બધું ખડ છે ને ભરવા માંડ્યું છે, પણ હાવ એમ ડાયરેક્ટ ઝાટકે ના ભરે, પણ ભરી ગયું હાવ. અને હમ આ ચૂકે हैं અભી ખેત પે. અને જો આ એટલા હેઠામાં છાંટ્યું હતું ને બધું જો જોયું, બે દીમાં તો આ બધું છે ને હાવ હાલવા જેવી કેડી થઈ ગયા છે આમાં. અને જો આપણે માંડવી થોડી થોડી સુકાઈ છે, પાણી જો અહીંયા પૂગી ગયું, અહીંથી આટલો ગરકો પાવાનો બાકી છે પછી નીચે. અને અહીંયા ભાગ્ય દવા છાંટે છે, જોયું. અને પાણી એ ચાલુ છે. અને આ કેડી મસ્ત કરી નાખી ચોખ્ખી. લાઇટ છે તા ખરી લે. આમાં કલાક કલાકના પાટ કરેલ છે ને, એટલે ઉપાધિ વાળું નહીં, કલાક એક નિરાતે હુઈ જ જવાનું. લાઇટ ના જાય ને એટલે કલાકમાં પાણી એ ક્યાંય ને ક્યાં ઘા નાખી દઈએ. અને ત્રણે બે મોટરું ચાલુ છે. જો હવે અમારે પગ ભરવા જવાનું નથી થતું, જો બે મોટરું ચાલુ છે.
બે વાવમાં ચાલુ છે અને વાંથી લીધું પાવાનું, અહીંયા પૂગી ગયા હે. કંઈ વાંધો નહીં, સારું સારું હાલો. તો હવે છે ને હું જે બાપુ આગળ ફરિયામાં જોઈ આવું શું કે ખડનું રિઝલ્ટ, અને પછી ખડની ભારી એક વાટી લઈ. અને આ ઉપલી કટકી તો પવાઈ ગઈ છે. અને જો આ બધો હાવ સફાયો થઈ ગયો મિત્રો, આમ જોઉં તમે, હેઠો થઈ ગયો ચોખ્ખો. જો અહીંયા આપણે છે ને આટલું ફર્યું ચોખ્ખું કરી નાખ્યું, આમ દવા મારી દીધી ને ત્યાં પાવડો મારી દીધો ને જો બાપ દીકરે માંડવી છે ને ઉપાડીને ખાધી ઘણી. અને હવે મારે વાટું ખડ આમના અહીંયા અહીંયા છે ને કલાક કાઢી નાખી બેહવામાં બેહવામાં. હાલ આપણે વાડીએ જબરી ખડની ભારી વાટી આવ્યા, ગાય દોવાઈ ગઈ, ગાયને ખાણ મુકાઈ ગયું. જો આ ભારી હજી છોડીએ નથી આપણે. અને હાલો હવે હું છે ને માલને થોડું થોડું નાખી દઉં તો એ મસ્ત ખાઈ લઈએ. અને જો હજી અહીંયા કામ ચાલુ છે, જો ચકરીનો અવાજ આવે તમને, આ રૂમમાં કંઈક આપે, વાં કંઈક ફૂટપારીમાં કંઈક કરે છે હવે. હાલો આગણી આવે છે ને મિલન નંદાણીયા, એ કંઈક વિજિટ બીજિટમાં ગયો હતી કે હાલ આગણી આવું. હાલો દાયરો બાયરો થોડીક વાર કરી લઈએ તો ટાઈમ નીકળી જાય. હાલો અત્યારે વાગીતા ઘણા ગયા છે અને છે ને લગભગ 11 જેવું થવા આવ્યું અને ફોનમાં રીલ જોવાની જોવાની ચક્કરમાં જઈને માલને નાખતા ભૂલાઈ ગયો અત્યારે. અને ઓછીકતા મારી પાસે ને ફોન બંધ કરીને હુઈ ગયો તો વળી યાદ આવ્યું, તો ઓહ આજ માલને તો નાખ્યું નથી, માલને નાખતા ભૂલાઈ ગયો. જે ઘુમરા ઘુમર છે એને ખબર છે કે આજ નાખવાનું કે ભૂલાઈ ગયું લાગે, મોડું થઈ ગયું લાગે. હાલો નાખણી માનમાં ન હણાવ્યું તો ફટોફટ માલને નાખી લઉં. અને વાગી છે તો 11 ગયા, હજી નાખી લઈને તો 10-15 મિનિટ નીકળી જાય. સારું, તમને બ્લોગ ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ સવારે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળ્યા.